મહાત્મા ગાંધીજીની જ્યાં યાદો જોડાયેલી છે, સ્વતંત્રતાની ચળવળની યાદો જોડાયેલી છે અને ઓગણીસો પચીસમાં ખુદ ગાંધીજીએ બાલમંદિર, પુસ્તકાલયનું ઉદ્ઘાટન કર્યું હતું એ વઢવાણની ઘરશાળા ખાતે મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે સર્વધર્મ પ્રાર્થના તેમજ મૌન પ્રાર્થનાનું આયોજન કરવામાં આવ્યું હતું. વઢવાણ કેળવણી મંડળના પ્રમુખ ડોક્ટર વાઢેર, મંત્રી રતિભાઈ, ખજાનચી સુનિલભાઈ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો, વિદ્યાર્થીઓએ ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને પ્રિય રચનાઓનું ગાન કર્યું હતું.
હિંસા ચોરી ન કરવી, વણ જોતું નવ સંગરવું, બ્રહ્મચર્યને જાતે મહેનત, કોઈ અડે નવ અબડાવું, અભય સ્વદેશી સ્વાર્થ ત્યાગને સર્વ સરખા ગણવા, આ અગિયાર મહાવ્રત સમજી નમ્રપણે દ્રઢ આચરવા.